જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે રૂપેણ નદી કિનારે બિરાજમાન શીતળા માતાજીના મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી હતી. નાગેશ્રી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામથી આશરે 2થી 3 કિલોમીટર દૂર આવેલું રૂપેણ નદીના કિનારે બિરાજમાન શીતળા માતાનું મંદિર પૌરાણિક હોય આ મંદિરનો મહિમા કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. ત્યારે બહોળી સંખ્યામાં શીતળા સાતમના દિવસે લોકોની ભીડ ઉમટી. પૌરાણિક મંદિર હોવાથી દર વર્ષે અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી શાણાવાકિયા જતા રોડ પર આ શીતળા માતાજીનું અતિ ભવ્ય મંદિર આવેલું છે. ડુંગરોની ગોદમાં બિરાજમાન માતાજીના મંદિરનો અનેરો લાહો લેવા લોકો ઉમટી પડે છે. શીતળા માતાજી મંદિર ખાતે પક્ષીઓનો કલરવ સંભળાય ત્યાં રૂપેણ નદીના ખરખર વહેતા નીરનો અવાજ સંભળાય છે. આજે શ્રાવણ વદ સાતમના દિવસે શીતળા માતાજીના દર્શન કરવા માટે લોકો અહીંયા આવે છે. અહીં મેળો ભરાય છે અને માતાજીના દર્શન કરવા ટીંબી ગામના લોકો અને આજુબાજુના ગામડાઓમાંથી લોકો ઉમટી પડે છે. આ મંદિરના મહંત શ્રી શરણગીરી બાપુની અનેરી સેવા જોવા મળે છે. આ મંદિર ખાતે આજુબાજુના લોકોની દર્શન માટે ભારે ભીડ જોવા મળે છે. નાગેશ્રી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Saurashtra bureau chief Juned Mansuri.
Ramesh Bambhaniya, Timbi. આજરોજ શીતળા સાતમના દિવસે ટીંબીથી 2 કિલોમીટર દૂર શીતળા માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં લોકમેળો યોજાય છે અને આજુબાજુના વિસ્તારના 25થી 30 ગામના લોકો અહીંયા મેળાનો આનંદ માણવા આવે છે. અને ખાસ તો અમારા જે મંદિરના મહંત જે સીતારામ બાપુ છે તેના ખૂબ પ્રેમાળ સ્વભાવના હિસાબે આખું સમગ્ર ટીંબી ગામ અહીંયા સવારથી લઈ અને બપોર સુધીમાં દર્શન કરવા માટે પધારે છે અને નાના ભૂલકાઓથી લઈ અને તમામ વડીલો અહીંયા આવી અને મેળાનો આનંદ માણે છે.
નામ નાથાભાઈ ભાલાળા, ટીંબી તાલુકા પંચાયત સદસ્ય શ્રી પ્રતિનિધિ. આજરોજ ટીંબી ગામને આંગણે શીતળા માતાના મંદિરે સાતમના ઉત્સવ ઉજવાય છે. તેમની અંદર તમામ સમાજના લોકો, હિન્દુ અને મંસૂરી ભાઈઓ તથા બધા સમાજના લોકો ભાવભર્યુંથી ઉત્સવ ઉજવે છે. અને અહીંયાની જે મહંત શ્રી સીતારામ બાપુની અધ્યક્ષતામાં તમામ સમાજને આનંદપૂર્વકનો એક લોક ભવ્ય મેળાનો પણ ઉત્સવ થાય છે. નાના મોટા બાળકો, બહેનો, ભાઈઓ અને તથા જે શ્રદ્ધાળુ લોકોને શાંતિ અને શાંતિ અપાવે એવું એક સ્વધામ શીતળા માતાનું મંદિર છે. તેમને આંગણે ભવ્ય કાર્યક્રમ શીતળા માતાનો ઉજવાય છે અને બહુ જ રળિયામણું અને સારું કાર્ય થાય છે. બસ એટલું કહી અને વિરમું.